રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના મોટી મારડ ગામથી પીપળિયા ગામ તરફ જતા એક છોટા હાથી વાહનનો અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ વાહનમાં બેસેલા સાત મહિલાઓ તથા ત્રણ પુરુષો કુલ દસ જણાને ઈજા પહોંચી હતી. મળી આવતી જાણકારી અનુસાર ચીખલિયાથી ધોરાજી તરફ આ ખેત મજૂરો ડુંગળીના પાલામાં ખેત મજૂરી કરવા છોટા વાહનમાં બેઠા હતા. આ ઘટનાને લઈ સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જે બાદ આ સ્થાનિકો દ્વારા તમામ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકના દવાખાને ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ ઈજાગ્રસ્તોમાંથી એક પુરુષ અને બે મહિલાઓને ગંભીર ઈજાઓ પહોંચી હોવાને લઈ નજીકની હોસ્પિટલમાં તેમને પ્રાથમિક સારવાર આપ્યા બાદ જુનાગઢ ખાતે રિફર કરવામાં આવ્યા હતા. ત્યારે આ અકસ્માત છોટા હાથી વાહનની સામે સુવર આવી જતા તેને બચાવવા જતા ડ્રાઈવરે વાહનના સ્ટીયરિંગ ઉપરનો કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો હોવાનું જાણવા મળી આવ્યું હતું. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.